પીએસઆઇ ચૌધરી છું, મારું કોઈ ઉખાડી નહીં શકે, આવી ખોટી ઓળખ આપનાર એક ઈસમની દાદાગીરી સામે આવી છે. Vadodara શહેરના ગોલ્ડન ચોકડી પાસે આ એક વ્યક્તિએ લોકોને ધાકધમકી જમાવતો રહ્યો અને લોકોને ડર પેસાડતો રહ્યો. મિત્રો, મીડિયાકર્મી સાથે પણ તેણે બીભત્સ ભાષાનો ઉપયોગ કર્યો છે, ઝપાઝપી પણ કરવામાં આવી છે. આ પૂર્વે પણ અલગ અલગ જગ્યા પર આ વ્યક્તિ ધાકધમકી આપતો હતો અને પોતાનો રોફ જમાવતો હતો. પીએસઆઇ ચૌધરી છું, મારું કોઈ જ ઉખાડી નહીં શકે, દારૂ પીને પણ કશું પણ કરી શકું છું, આવા ધાકધમકી ભર્યા વાતો, ધાકધમકી ભરી ડર લોકોને ઘુસાડવા માટે આ માણસ મશહૂર છે. મીડિયાકર્મી સાથે પણ વાતચીતમાં ઝપાઝપી કરી છે. સાથે જ આ વ્યક્તિએ લારી ગલ્લાવાલાઓ સામે પણ દાદાગીરી કરી રહ્યો છે. જાહેરમાં પેશાબ કરે, જાહેરમાં બીભત્સ ભાષાનો ઉપયોગ કરે તે યોગ્ય નથી. પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ અહીંયાના સ્થાનિક લોકો કરી રહ્યા છે. જે વ્યક્તિ સાથે ઝપાઝપી કરી, લારી ગલ્લાઓવાળા સાથે પણ બીભત્સ એટલે ખરાબ વર્તન કર્યું, તે લોકો પણ કહી રહ્યા છે કે કાયદેસરની કાર્યવાહી આ વ્યક્તિ સામે થવી જોઈએ.
એટલે વિડીયો ઉતારો છે, મને કશું કઈ ફેર નથી પડવાનો.
એમ તમે પીઆઈ એટલે તમે કંઈ પણ બોલો, પીએસઆઈ હોય તો કંઈ પણ બોલો.
એટલે આને વિડીયો ઉતારવાનું છે.
શું નામ? પીએસઆઇ ચૌધરી. પકડ મોબાઈલ, મોબાઈલ પકડ. મોબાઈલ કેમ ફેંક્યો?
તું ખાલી વાત છે.
મોબાઈલ કેમ ફેંક્યો?
બોલો જો બોલ.
એ તો બોબડો છે એ તો.
તું મિત્ર, હું તારા મિત્ર માનું છું, આને નહીં, આને પણ તું આને કેને શાંતિ, આને કે શાંતિ રાખે એમ લાવો.
મિત્ર માણસ પણ એવું કામ તમે ભણેલા રહીને મારી વાત સાંભળો, એ શાંતિ જ છે. તમે ભણેલા છો તો એવું કામ કરો.
તમારી સાથે મિત્ર, તમારી સાથે મિત્ર તરીકે વાત કરું આની હારે.
તો હું બી મિત્ર પણ એવી રીતે કામ ન કરાવાય,
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
આ વિડીયો ઉતારે ને તો 50 કે આને કહેજો મૂકી દે એમ.
તમને ખબર છે. પણ તમે ગાર શું કરવા બોલો?
તમે ગાર કેમ બોલ્યા પણ કોઈ પણ વ્યક્તિને?
તો તે કે મને આમને રિસ્પેક્ટથી વાત કરી, તે મને ક્યાં રિસ્પેક્ટથી વાત કરી?
હે હે, મેં ક્યારે તેને ગાર દીધી ભાઈ?
તે મને કેટલી ગાળ દીધી?
હે, કેટલી ગાર દીધી?
અને કે વાત મારે ને તો અંદર બે જા, હું તમને મિત્ર માનું છું, આને નહીં.
એવું
આ પછી હું રિસ્પેક્ટ સાથે વાત કરું
એમ બરાબર.
પણ હું કરવા મને ખબર નથી પડતી.
તમને, હું રિસ્પેક્ટ સાથે વાત કરું છું, આને નહીં એમ.
તમે તો હું બી એમ જ કરું, હું કોઈ એવી રીતે વાતો નથી કરતો, ખોટી વાત આપણે કરતા જ નથી.
પણ કેમ મેં તમને હું બોલ્યો?
આને વિડીયો બંધ કરવો કે નથી કરવો?
તો બંધ કરી દેજે તું, છોડ.
આને વિડીયો બંધ કરવો.
ગાર નહીં બોલો, ગાર નહીં બોલો.
સમજો. ઓય ઓય, હાલ હાલ હાલ, ઓય ચલ ચલ, હવે તું ગયો.
પણ એને પાવર છે તો
ગાંડો છે એ તો.
તું આને લાવજે.